નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
શ્રી મહુવા તાલુકા માંહ્યવશી વિકાસ મંડળ દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દેશના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન શ્રી બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી શ્રી મહુવા તાલુકા માંહ્યવંશી વિકાસ મંડળ દ્વારા સુરતના એડવોકેટ અરુણભાઈ આર જોગડિયાના અધ્યક્ષસ્થાને મહુવા તાલુકાના કરચલિયા ખાતે કરાઈ હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. તેમજ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ આપવામાં આવી હતી, તેમજ આમંત્રિત મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના આગેવાનોએ બાબા સાહેબના જીવન ચરિત્ર વિશે શાબ્દિક વર્ણન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, યુવાનો, યુવતીઓ હાજર રહી બાબા સાહેબ આંબેડકરને સાચા અર્થમાં પુષ્પાંજલિ અર્પી હતી.
આપનું નામ?
હું એડવોકેટ સુરેશ કુમાર જયંતિલાલ બારોટ, મહુવા તાલુકા માંહ્યવંશી વિકાસ મંડળનો પ્રમુખ છું. આજરોજ બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે કરચલિયા મુકામે સમાજના વડીલો અને આમંત્રિત મહેમાનોની રૂબરૂમાં એક સભાનું આયોજન કરવામાં આવેલું. સભા સફળ રહી છે. બાબા સાહેબ આંબેડકર વિશે જણાવીએ તો બંધારણના ઘડવૈયા અને ખૂબ જ શિક્ષિત, શિક્ષણમાં શિક્ષણવિદ કહી શકાય એવા બત્રીસ ડિગ્રી ધારક અને એમણે જે ભારતનું બંધારણ આપ્યું છે એના થકી આજે દેશ આજે આટલે ઊંચી ઊંચાઈ સુધી પહોંચ્યો છે. બાબા સાહેબના બંધારણ થકી સમાજના સમાજના તમામ વર્ગો, મહિલા, નીચલા તબક્કાના લોકો, શોષિતો, વંચિતો તમામને જે આગળ વધવાની પ્રેરણા મળી છે, આગળ વધવાની તક મળી છે, જેના થકી આજે બે હજાર પચીસની સાલમાં ભારતમાં સમતા સમાનતા થકી દેશ ખૂબ આગળ વધી રહ્યો છે. જે તમામ માટે હું બાબા સાહેબ આંબેડકરને આંબેડકર સાહેબનો આભારી છું અને ભવિષ્યમાં પણ આ જ રીતે આ જ બંધારણ અને બાબા સાહેબના દિશા નિર્દેશોનું પાલન કરીને દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરતો રહે એવી શુભેચ્છા.